મિત્રો, ગધેડાનું દૂધ 7000 રૂપિયા લીટર વેચાય છે.
તો મિત્રો, આજે આપણે એવી જગ્યા ઉપર આવી પહોંચ્યા છે મહેસાણાના મનુજ ગામની અંદર, જ્યાં ડંકી ફાર્મમાં એટલે કે ગધેડાનું જે તબેલો છે ને એ જગ્યા ઉપર આવી અને અહીં આ ગધેડાના ફાર્મની અંદર જે દૂધ છે એ કેટલા લીટર સુધી જે માર્કેટમાં વેચાય છે એ બધું આપણે અંદર જે માલિક છે અહીંના, જે ડંકી ફાર્મ કરે છે એટલે કે ગધેડાનો જે તબેલો છે અને જે સંચાલન કરે છે એમને ખુદ આપણે પૂછીશું. અને તમે જાણીને મિત્રો ચોંકી જશો કે ગધેડાનું જે દૂધ છે એ માર્કેટમાં કેટલા રૂપિયે લીટર જાય છે. તો આપણે અંદર જઈએ અને એમને પણ પૂછીએ. તો ચાલો અંદર. મિત્રો, ફાઇનલી આપણે તબેલાની અંદર આવી ગયા છે અને તમે અહીં જોઈ શકો છો કે ગધેડા ગધેડા છે અને તમને નવાઈ પણ લાગતી છે કે આ ગધેડાના ફાર્મમાં કેમ ગયા છો. તો મિત્રો, આ જે ગધેડા છે ને એ તમને ભલે ગધેડા લાગતા હોય પણ આ સાચું હોનું છે આજના સમયની અંદર. ને આ હાજર છે જે ફાર્મર, જે ગધેડા ફાર્મર છે એના જે માલિક હાજર છે, આપણે એમને પણ પૂછીશું. શું નામ કીધું તમારું?
મારું નામ સોલંકી બાબુભાઈ મગાભાઈ.
તો બાબુભાઈને આપણે ખુદ પૂછીશું આ ગધેડા વિશે અને કેવી રીતે એમને ચાલુ કર્યો અને આમનું દૂધ એ કઈ રીતે ક્યાં આપે છે અને કેટલા રૂપિયા લીટર જાય છે એ પણ આપણે એમને પૂછીશું. તો તમે ક્યારે આ ચાલુ કર્યું?
સાહેબ, અમે અત્યારે લગભગ એકાદ વર્ષ થઈ ગયો ફાર્મ ચાલુ કરે.
હા,
અત્યારે એનું અમે કામ ચાલુ જ છે અમારે.
અને તમને સૌ પ્રથમ વાર આઈડિયા ક્યાંથી આવ્યો કે આપણે આવું ચાલુ કરવું છે?
સૌ પ્રથમ આઈડિયા તો અમારા ભત્રીજો છે નાનો, એને ગૂગલમાં જોઈને એને આ વિચારણા કરીને એને કર્યો, ચાલુ કર્યો.
હા હા, ચાલુ કર્યું એમ. તમારા ભત્રીજો હાલ શું કરે છે કામકાજ?
એ જીપીએસની પેપર છે આપણને તૈયારી કરે છે અત્યારે.
પોતે તૈયારી કરે છે. હા, અને હાલ આપણે વાત કરીએ તો હાલ તમારી પાસે કેટલા ગધેડાઓ છે?
અમારી જોડે અંદાજે 35થી 40 ગધાડા છે.
35થી 40 ગધેડા. તો મિત્રો, હાલ એમના જોડે 35થી 40 ગધેડાઓ છે. એની અંદર માદા નર કેટલા?
નરે એક જ છે, માદા બધે માદા.
એટલે નર એક જ છે અને બધી માદા છે. અને દોવાની વાત કરીએ તો કઈ રીતે તમે આમ દોવો છો?
દવાની અંદર તો અમારે બિલકુલ સહેલું છે કે દોવામાં તો તમે નીચે બેસીને દોવા બેસી જાઓ તો જેમ ગાય ભેંસની જેમ જ દોવાનું દૂધ આપે છે, એ રીતે દોવાનું હોય છે.
મૂળ કહેવામાં ગાય ભેંસ દોવો એ રીતે જ, અને કોઈ તકલીફ પડતી નથી.
એમાં કોઈ તકલીફ પડતી નહીં હોતી.
અને બીજો આપણે સામાન્ય લોકો એવું માનતા કે ગધેડો પાટું મારે, એવું કોઈ મારે ખરું?
ના, કંઈ એવું નથી, ગાય ભેંસની જેમ જ દોવાનું.
પાટું ગાય ભેંસની જેમ જ.
હા,
અને બીજું કે આની જે દૂધ આવે છે, આ દૂધ એની અંદર શું પ્રોડક્ટ બને એવું તમને કોઈ માહિતી ખરી?
દૂધનું આજે અત્યારે પેલા હીરો હિરોઈનોનું જે લાલી લિપસ્ટિકમાં ને એમાં વપરાય છે ને, કોસ્મેટિકમાં વપરાય છે, એના માટે દૂધ વપરાય છે.
હા, એટલે કે મૂકી મૂકી જે પ્રોડક્ટ આયુર્વેદિક બનાવે એમાં લિપસ્ટિક છે, કોઈ
મોંઘી મોંઘી વસ્તુઓ બને છે આયુર્વેદિકમાં બધા.
હા, એ બધું એની અંદર જ વપરાય.
મોઢે લગાવવાની ટૂપો છે એની અંદર. રેડી. અને બીજું મિત્રો, તમે જોયું પ્રમાણે કે જે આ દૂધ છે, આ દૂધની અંદર ખાસ કરીને જે લિપસ્ટિક છે, કોઈ આયુર્વેદિક પ્રોડક્ટો છે, જે મોટા મોટા સેલિબ્રિટીઓ જે ઉપયોગ કરે છે, એની અંદર આનું દૂધ ઉપયોગમાં લેવાય છે. તો હવે આપણે છેલ્લો પ્રશ્ન છે કે આજે આ દૂધ છે, આ ગધેડીનું દૂધ, એક ગધેડીએ કેટલું અંદાજે દૂધ આપે?
એક ગધેડી લગભગ 400થી 500 ગ્રામનો અંદાજ ખરો.
400થી 500 ગ્રામનો, હા, એક ટાઈમનો.
500 ગ્રામ એક ટાઈમનો.
અને કેટલા રૂપિયા લીટર દૂધ જાય અંદર?
એ લગભગ 5થી 6 હજાર રૂપિયા લીટરનો ભાવ ખરો.
તો મિત્રો, તમે સાંભળ્યું, આ એક ગધેડીનું દૂધ 5થી 6 હજાર રૂપિયા લીટર દૂધ જાય. તો તમને આમ તો અમુક લોકોને તો વિશ્વાસ બી નહીં આવતો હોય, પણ મિત્રો આ સાચી વાત છે. તો હવે બીજી વાત આપણે એ વાત કરીએ કે આને ખવડામાં ચારો તમે છૂટા ચારવા જો કે પછી?
આના ખવડાવવા માટે તો એક માણસ રોકેલો છે, એટલે માણસ સવારે લઈ જાય, બપોરે મૂકી જાય, સાંજના લઈ જાય, રાત્રે મૂકી જાય. એટલે એમાં કોઈ પેલું એવું હોતું નહીં હોતું.
અને મિત્રો, તમે જોઈ શકો છો, કોઈ ગધેડા તમને આપણે કહેવાય ને કે બકરી કે ભેંસ પાળો એ રીતે જો કોઈ તમને કશું કરતા નથી.
તમે દુવો તો દુવા બી દે.
અને તમારે દોવું હોય તો દોવા. આમ જોઈએ તો હું હાવ અજાણ્યો છું, તો છતાં કંઈ પણ કરતો નહીં. આમ શરૂઆતમાં હું અહીંયા વીડિયો બનાવવા તો મને આમ બીક લાગતો હતો. તમે જોઈ શકો છો, જો કંઈ પણ કશું કરતો, પાટું પણ નહીં મારતો. જો આ દોવે રાજુ કાકો રેડી. કોઈ પણ કોઈ પ્રકારની કહેવાય ને આપણે ગધેડો કે પાટું મારે આપણે અફવાઓ હોય છે, પણ કોઈ એવું છે નહીં. હા, જંગલી ગધેડા એ વાત અલગ છે, પણ આ કહેવાય ને એક ગાય જેવી ભેંસ જેવી છે. તો મિત્રો, બધે બાજુ ગધેડા જ ગધેડા છે, પણ અહીં તમે જોઈ શકો છો એક નાનું બચ્ચું પણ છે. આ કેટલા મહિનાનું આ બચ્ચું છે?
એક મહિનાનો.
એક મહિનાનું બચ્ચું છે. અને એક વાત તો ખાસ પૂછો, આ ગધેડી છે એ કેટલા મહિના પછી વીએમ પ્રેગ્નેન્ટ થયા પછી?
પ્રેગ્નેન્ટ પછી 14 મહિને વીઆય.
પ્રેગ્નેન્ટ થયા પછી 14 મહિને વીએમ. અને જે દોવા આપણને આપે કેટલા મહિના સુધી આપણને દોવા આપે?
6થી 7 મહિના.
100થી 7 મહિના સુધી દોવા આપે એમને. સારું, તો વાંધો નહીં. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરીથી મળીશું આવા જ ઇન્ફોર્મેશન વીડિયો સાથે અને ઐતિહાસિક સ્થળો સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીશું બસ આવા જ ટોપિક સાથે.